હાલો દોસ્તો, જય માતાજી, જય જય સિયારામ બધાને. જો આપણે કેરીની સિઝન શરૂ થઈ ગઈ છે, તો આપણે જો અવડી અવડી કેરી આપણને મળી ગઈ છે, તો આપણે આજે એનું બનાવવાનું છે શાક. તો આપણે આ ખાટ ખાખઠી જ છે, પણ સેજ મોટી થઈ ગઈ છે, તો આપણે એનું શાક ખાટું મીઠું મસ્ત બને છે. તો આપણે બનાવવાનું છે આજે એને શાક. જો આ કેરીમાં આપણે થેર હોય એટલે આપણે એને ધોવા ધોઈ નાખવાની છે. તો પહેલાં આપણે ધોઈ નાખીએ બધી કેરી. હાલો, જો પહેલાં આપણે એના આ ડીટિયા કાપી નાખશું અને પછી આપણે ઉતારવાની છે સાલ. આ રીતે જો આપણે સાલ ઉતારી નાખવાની, સરસ મજાની કેરી બની જાય છે. આપણે આને નાના નાના બટકા કરી નાખવાના છે. તો જો આપણે ચાર નંગ લીધા છે, આપણે ચાર નંગનું બટકા કરી અને આપણે શાક કરવાનું છે. આ રીતે આપણે નાના નાના બટકા કરવાના છે. અંદર જો આ રીતે આપણે ગોટલી નીકળે છે, આ ગોટલીને આપણે કાઢી નાખવાની છે અને આ આપણે ખાવામાં ન હાલે એટલે આને આપણે કાઢી નાખશું. અને પછી આપણે આ રીતે એની શીર પાડી અને આ રીતે નાના નાના બટકા કરી નાખશું.
જો કેરી સુધારાઈ ગઈ છે તો હવે આપણે ફોલવાનું છે લસણ. આપણે સુકલ લસણ લીધું છે, તો એને આપણે આ રીતે કળી વલી કરી અને ફોલી નાખવાનું છે. આપણે એને આ રીતે આપણે એના ફોલી આપણે જો લસણવાળું મરચું કરવાનું છે તો આપણે આઠથી નવ કળી લીધી છે, દસ કળી જેવું છે આપણે નંગ. તો એને આપણે પહેલાં ખાયણીમાં નાખી દઈએ અને પછી આપણે નાખશું લાલ પાવડર કરેલો મરચું, એક દોઢ ચમચી જેટલું નાખીએ અને પછી આપણે એને ખાંડી નાખીએ. લસણવાળા મરચાંથી નાખવાથી એનાથી સ્વાદ બહુ મસ્ત આવે છે. તો આ રીતે આપણું મરચું ખંડાઈ અને તૈયાર થઈ ગયું છે. જો આ રીતે આપણું મરચું ખંડાઈ અને તૈયાર થઈ ગયું છે. આપણે લસણ વધારે છે અને મરચું ઓછું છે, પણ એનો સ્વાદ બહુ મસ્ત આવે આપણે આ લસણથી, એટલે આપણે લસણ વધારે રાખ્યું છે અને મરચું ઓછું રાખ્યું છે. હાલો આપણે થોડું નાખશું એમાં તેલ, એક ચમચી જીરું. જો તેલ ગરમ થઈ ગયું છે, આપણે અડધી ચમચી નાખશું એમાં જીરું આખું, અડધી ચમચી આપણે નાખવાની છે હિંગ, એક ચમચી જેટલું નાખશું વઘાણી, અડધી ચમચી નાખવાની છે આપણે હળદર, અને અડધી ચમચી નાખશું આપણે હળદર. અને પછી જે આપણે આ કેરી કટિંગ કરી છે એ નાખી દઈએ.
એક ચમચી જેટલું નાખશું આપણે એમાં મીઠું અને પછી એને આપણે હલાવી નાખીએ અને તેલમાં આપણે સડવા દેવાની છે આપણે કેરીને. હવે નાખશું આપણે ધાણા જીરું, થોડું નાખી દઈશું આપણે એમાં ધાણા જીરું અને પછી એને આપણે હલાવી નાખશું. જો આપણે કેરી પણ સારી રીતે સડી ગઈ છે. હવે આપણે એમાં નાખી દેવાનું છે મસાલો બધો. આપણે આ ખાંડનું બોરું છે એ આપણે નાખવાનું વધારે છે, એટલે આપણે એક વાટકી ખાંડનું બોરું લીધું છે અને એને આપણે હલાવી નાખવાનું છે. આપણે આ ખાંડ નાખવાથી આપણે શાક ખાટું મીઠું થાય. ખાંડનો સ્વાદ આપણે ગળ્યો હોય અને કેરીનો સ્વાદ આપણે ખાટો હોય, એટલે શાક મસ્ત બને. જો આ રીતે બનાવવાનું છે આપણે. જો ઓગળી પણ ગઈ છે આપણે ખાંડ. જો મસ્ત શાક બન્યું છે આપણું. હવે આપણે આમાં નાખવાનું છે લાલ મરચું. જો આપણે આ લસણવાળું લાલ મરચું નાખી દેવાનું છે. જો આપણે શાક બની અને તૈયાર થઈ ગયું છે. આની સાથે આપણે બનાવવાની છે ઘઉંની રોટલી. તો અમારે તો અહીંયા બધા શાક બહુ જ ખાય અને તમારે ખાતા હોય તો કમેન્ટમાં જરૂર લખી અને મોકલજો ને આ રીતે બનાવજો, સરસ મજાનું શાક બનશે. આપણે આપણે જો રોટલી લોટ બાંધવા માટે આપણે થોડું નાખશું એમાં પાણી, અને અમે તો જો મીઠું નાખીને જ રોટલી બનાવી એટલે થોડી નાખશું અમે મીઠું. અમને મીઠા વગરની રોટલી ન ભાવે. અને થોડું નાખશું આપણે એમાં તેલ.
અને પછી આપણે સાળી નાખવાનો છે ઘઉંનો લોટ. પછી આ રીતે આપણે બાંધવાનો શરૂ કરી દેવાનો છે. એને આપણે બાંધી નાખવાનો છે. આ રીતે આપણે ગોળિયા આપણે લોટ બાંધી અને ગોળિયા વાળી લીધા છે. હવે આપણે આ રીતે રોટલી વણી નાખીએ. આપણે આ રોટલી બની અને તૈયાર થઈ ગઈ છે. તો આપણે જો આપણે જો એક ભાગ આપણે ચડી ગયો છે, તાવડી પણ સારી આપણે ગરમ થઈ ગઈ. આપણે જો રોટલી સડી અને તૈયાર થઈ ગઈ છે મસ્ત. જો મસ્ત મજાની રોટલી બની અને તૈયાર થઈ ગઈ છે. આપણે આપણે હવે જો આપણે સરસ મજાની ગામડે બનાવેલી રોટલી આપણે જો ચૂલે રાંધેલું અને ફૂલીને કેવી મસ્ત બને છે. તો જો રોટલી પણ સારી સરસ મજાની સડે છે. જો મસ્ત છે રોટલી, ખાવાની વાડીએ ખાવાની મજા આવે એવી તો આપણને ક્યાંય ન. જો મસ્ત બની છે ને રોટલી સરસ મજાની. આપણે જો શાક આપણે કેરીનું બની અને તૈયાર થઈ ગયું છે. જો આપણે ભરવાની છે ડીશ. તો શાક આપણે પડતું પણ નથી. આપણે જો ગામડે છાશ ગાયની છે, છાશ પણ બહુ મસ્ત છે. જો છે ને મસ્ત છાશ ગામડાની. જો આપણે ખાવાનું બની ગયું છે, રોટલી થઈ ગઈ છે, છાશ ભરાઈ ગઈ છે અને શાક પણ આપણે બની અને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે જમવાનું છે, તો આપણે જમી લઈએ. જો શાક સરસ મજાનું બન્યું છે આપણે.